નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું ઉનાની. ઉનાના મોટા ડેસર તથા સિલોજ ગામે રાત્રિ દરમિયાન અજાણ્યા બુકાનીધારી શખ્સો દ્વારા હથિયાર ધારણ કરી અને પોતાની કારમાં નંબર પ્લેટમાં માટી લગાવી લોકોમાં ડર તથા ભયનો માહોલ ઊભો કરતા હોય તેવા video viral થયા હતા. તો તેમાં police Una police station તથા girsomnath police team પેટ્રોલિંગમાં હતી ત્યારે લામધાર ગામના પાટિયા પાસે ડીએસસી સ્કૂલ પાસેથી બાતમી અને હકીકતના આધારે વેરાવળના છ શખ્સો, જેમાં રિંગ રોડ પર રહેતા સરદારજી શીખ, રામુસિંહ સુલતાનસિંહ ટાંક, શમશેરસિંહ ઉર્ફે શેરુસિંહ કાલુસિંહ બાવરી, વીરસિંહ કાલુસિંહ બાવરી, સોનુસિંહ હરનામસિંહ બાવરી, કાનાભાઈ લખમણભાઈ મેળોદા ખાંટ દરબાર તથા વેરાવળ વિઠ્ઠલવાડી ખાતે રહેતા વિશાલ વિજય સોલંકીને પકડી તપાસ દરમિયાન વિડીયોમાં બતાવેલ ટોયોટા ઇનોવા કાર, બે લોખંડના પાઇપ, એક એલ્યુમિનિયમ પાઇપ, એક સ્ટીલની પટ્ટી એમ કુલ એક લાખ અને ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી તમામને ધરપકડ કરી જેલ હવાલે કરેલ હતા. તેમની પૂછપરછ દરમિયાન video viral થયેલ તે બાબતે તેઓએ જણાવેલ કે તમામ ઈસમો જે છે તે અલગ અલગ વિસ્તારમાંથી ભૂંડ પકડવા આવેલ હતા. આ ઉપરાંત ઉના સર્વેલન્સ સ્ટાફ દ્વારા પણ ઉનાના ધરમપાલસિંહ જીતુસિંહ રાઠોડને મહિન્દ્રા બોલેરો તેમજ હથિયાર ધાર્યું એમ કુલ કિંમત રૂપિયા બે લાખ પચાસનો મુદ્દામાલ સાથે ઝડપી કાયદેસર.
આ સમયે હકીકત એવી છે કે ગઈ તારીખ ચોવીસ ત્રણ બે હજાર રાત્રિના સમયે બુકાનીધારી માણસો અને સરદારજી જેવા દેખાતા માણસો અને એક ઇનોવા ગાડી જે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયામાં જે મીડિયા viral થયા એ બાબતે એસપી સાહેબની માર્ગદર્શન મુજબ, સીધી સૂચના મુજબ એલસીબીની ટીમ અને લોકલ ઉનાની police ટીમ બે દિવસથી વર્કઆઉટ કરતી હતી. આજે એક માહિતી મળી કે ભાઈ આવી આ ઇનોવા ગાડીમાં છ માણસો ઉનામાં નીકળે નીકળી રહ્યા છે, જેથી લોકોને રોકી એલસીબીના પીઆઈ એ બી જાડેજા સાહેબ અને એની ટીમે રોકી અને ચેક કરતા તે છ છ ઈસમો પોલીસે રાઉન્ડ અપ કરેલ છે. એમની પાસેથી ચાર હથિયાર ચાર હથિયાર પકડાયેલ છે. એમાં એક પટ્ટો છે એલ્યુમ અને એક એલ્યુમિનિયમનો પાઇપ છે, બે લોખંડના પાઇપ છે. અને જે છ ઈસમો છે, રામુસિંહ સુલતાનસિંહ ટાંક વેરાવળના છે, જે છ ઈસમો એ લોકોને પૂછપરછ કરતા એવું જણાવે છે કે ચોવીસ ત્રણના રોજ તેઓ ભૂંડ પકડવા માટે અમારા ઉના વિસ્તારમાં જે ગામોમાં રાત્રે આવેલા હતા અને આવેલા હતા એ દરમિયાન આ લોકલ લોકલ ગામના જે ધરમસિંહ જીતસિંહ ઉનાવાળો છે એ લોકો એને ભૂંડ પકડવામાં કેવું હોય છે, એ લોકો વેરાવળ બાજુનો આ જે સામેવાળા છે રામુસિંહ સુલતાનસિંહ વેરાવળ ભૂંડ પકડવાનો કોન્ટ્રાક્ટ છે, નગરપાલિકાનો કોન્ટ્રાક્ટ છે, એ વિસ્તારનો એમનો કોન્ટ્રાક્ટ છે. આ લોકો આ બાજુ ધરમસિંહ જીતસિંહ ઉના રહેશે, એને નગરપાલિકાનો કોન્ટ્રાક્ટ છે ભૂંડાનો, એટલે આ લોકોને ખબર પડી એટલે આ લોકો પીછો કર્યો, વાંહે થયા એટલે આ લોકો ગાડી લઈને ભાગ્યા અને એ જે વિડીયા viral થયા એ બાબતમાં એ એના હિસાબે ભાગ્યા હતા અને એ માથે એ લોકો હથિયાર કાઢ્યા હતા. સામેવાળા આ લોકો જે ધરમસિંહ છે એને પણ અમે પોલીસે આજે રાઉન્ડ અપ કરેલો છે. એની પાસેથી પણ એક ધારિયું અને એક ગાડી, બોલેરો ગાડી પણ કબજે કરી છે. આ લોકો બંને બંને ટીમો ભૂંડ પકડવાવાળા હોય છે અને કોઈ બીજું ગુનાહિત કૃત્ય હતું ને ફક્ત.